સરસ મજાનો ગુલાબ કરી દો રામ રામ ને સીતારામ તમને હું વ્યવસાયકારો શું કરે એ પૂછું છું તમારે જવાબ આપવાનો છે ચાલો શુભભાઈ કુંભાર શું કામ કરે વાસણ બનાવે છે ના વાસણ બનાવે હા એને શું શું વસ્તુ જોઈએ માટીના વાસણ બનાવવામાં અરે વાહ શબસ ચાલો જિયાન માહેરભાઈ દરજી શું કરે કપડાં સીવે એને શું શું જોઈએ કપડાં સીવવામાં કોઈ રીલ હ અટર અને સંજો વેરી ગુડ ચાલો જિયાનભાઈ શિક્ષક શું કામ કરે અને એને શું શું જોઈએ વેરી ગુડ ચાલો રામભાઈ લુહાર શું કામ કરે જોઈએ ફર્નિચર બનાવે એના માટે શું શું જોઈએ માપટી લાકડું કાપવા શું જોઈએ શું જોઈએ બાળકો લાકડું છે નથી કપાય કરવત વેરી ગુડ ચાલો હેતલ મોચી શું કામ કરે એના માટેને શું જોઈએ દોરો ચામડું એરણ હથોડી વેરી ગુડ ચાલો વીરાબેન ડોક્ટર શું કામ કરે વેરી ગુડ એને શું શું જોઈએ ઇન્જેક્શન દવા

પાવડો ખોદવામાં શું જોઈએ ત્રિકમ કોદાળી જોઈએ ને સરસ ચાલો તીર્થભાઈ ભાઈ વાળન શું કામ કરે વાળ કાપે વાળ કાપવા માં શું શું જોઈએ કાતર સ્પ્રે બ્લેડ અરે વાહ જોરદાર ક્લેપ